નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી YouTube channel only ઇશ્યુની અંદર. હાલ મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીની અંદર ખાસ કરીને જે સિસ્ટમો બની રહી તે આ સિસ્ટમો શાંત પડતા હાલ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ખાસ કરીને ગુજરાત ઉપર આવી રહ્યો છે, ઉત્તર ભારતમાં પણ આવી રહ્યું છે, જેને કારણે ખાસ કરીને ઉત્તરના ભાગની અંદર ભારે ઝાકળ સાથે જ મિત્રો ઠંડી છે એ સવારની અંદર પડી રહી છે અને ખાસ કરીને હાલ પવનની કોઈ ઝડપ નહીં હોવાને કારણે તેમજ મિત્રો અરબી સમુદ્રમાં અને હિન્દ મહાસાગરમાં કોઈ મોટી સિસ્ટમ ન હોવાને કારણે પવનની ઝડપ પણ મિત્રો એવરેજ બની રહી છે. ત્યારે આગામી સમયની અંદર ગુજરાતની અંદર વાતાવરણને લઈને શું મોટી આગાહી છે? ઝાકળ છે, ભારે ઝાકળ આવશે, સાથે જ સાથે મિત્રો ઠંડીની આગાહી છે, તેમજ મિત્રો વરસાદને લઈને શું આગાહી છે, સાથે જ મિત્રો અંબાલાલ પટેલ શું આગાહી કરી રહ્યા છે, ખાસ કરીને ઉનાળાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતીની વાત આજના વિડીયોમાં આપણે જોશું, તેમજ મિત્રો લાઈવ પણ જોવાના છીએ પવનની ઝડપ, ઠંડીની. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી YouTube ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આજના તારીખની વાત કરી લઈએ તો ખાસ કરીને અહીં તમે જોઈ શકો છો ગુજરાતની અંદર વહેલી સવારે એકદમ મિત્રો ઝાકળ આવી રહ્યું છે. ખાસ કરીને ગઈકાલની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર લગભગ સાડા આઠ વાગ્યા સુધી મિત્રો ઝાકળ જોવા મળ્યું હતું. ખૂબ જ ભારે ધુમ્મસ હતું અને આ ધુમ્મસને કારણે મિત્રો વિઝિબિલિટી એકદમ ઘટી ગઈ હતી અને આ ઝાકળને કારણે મિત્રો ખેડૂતો માટે મુશ્કેલી સર્જી શકે છે, કારણ કે ઝાકળ આવવાને કારણે મિત્રો ખાસ કરીને જે પાંદડા હોય છે એના ઉપર ઘણા બધા રોગ આવે છે, પાંદડા ખરી જવાની પણ ઘટના બને છે, જેને કારણે મિત્રો છે ઝાકળ છે એ નુકસાન કરી શકે છે. પરંતુ મિત્રો આ ઝાકળને લઈને મિત્રો મોટી આગાહી છે. આગામી સમયની અંદર વાદળાઓ પણ જોવા મળશે અને ઝાકળ પણ જોવા મળશે, કારણ કે હવે જે પવનો આવી રહ્યા છે મિત્રો થોડાક છે ભેજવાળા છે, થોડાક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના છે, કારણ કે હવે જે કોઈ અરબી સમુદ્રમાં મોટી સિસ્ટમ નથી બની, જેને કારણે મિત્રો પવનની ઝડપ પણ એવરેજ છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે ઝાકળ અને ઠંડીની પણ મિત્રો આગાહી કરવામાં આવી છે. હાલ મિત્રો મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નથી, પણ તો આગામી સમયની અંદર ખાસ કરીને ખૂબ જ મોટા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવી રહી આવી શકે છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વાદળછાયા વાતાવરણ તો કેટલીક વખત છે વરસાદ પણ પડી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો ભૂમધ્ય સમુદ્ર પરથી આવતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ આ વર્ષે ખૂબ જ ઓછા આવ્યા છે, જેને કારણે હિમાલયની અંદર જોઈએ એવો બરફ પણ મિત્રો જામ્યો નથી. તેને લઈને અંબાલાલ પટેલે ખાસ કરીને એવી પણ આગાહી કરી છે કે આ વર્ષે મિત્રો ખાસ કરીને ઉનાળો છે એ ખૂબ જ વહેલો આવી શકે છે અને વહેલા આવવાને કારણે મિત્રો ખાસ કરીને ગરમી છે એ ખાસ કરીને ફેબ્રુઆરીના અંત મહિના એટલે કે ફેબ્રુઆરી અડધો જાય ત્યાં સુધીમાં જ મિત્રો ચાલુ થઈ જાય તેવી પણ આગાહી છે અને એપ્રિલ મહિનામાં ખૂબ જ ભારે ગરમી પડે તેવી પણ અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને આજે આ વર્ષે જોઈએ તેવો બરફસી જામ્યો નથી અને હવે જો મિત્રો ખાસ કરીને સિસ્ટમો ઘટી છે, જેને કારણે કોઈ પણ જે મજબૂત છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે તો જે છેક ગુજરાત સુધી આવી શકે છે, જેને કારણે આગામી સમયમાં ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ અને કેટલીક વખત મિત્રો માવઠું પણ પડી શકે છે તેવી મિત્રો ખાસ કરીને અંબાલાલ પટેલની અને મિત્રો તમે લાઈવ પણ જોઈ શકો છો. ખાસ કરીને જે સિસ્ટમો છે, આ સિસ્ટમો છે છેક ગુજરાત સુધી મિત્રો આવી શકે છે ઉપરા ઉપરી, કારણ કે પહેલાં જે સિસ્ટમો બનતી હતી આ તમામ સિસ્ટમો છે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર સિસ્ટમો બનવાને કારણે મિત્રો આ સિસ્ટમ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ચીન તરફ જતા રહેતા હતા, પૂરા આવતા પણ નહોતા. પરંતુ હવે મિત્રો અલનીનોની થોડી અસર મિત્રો શાંત થવાને કારણે અને ખાસ કરીને જે જે ખાસ કરીને જે ચક્રવાત છે મિત્રો અહીં તમે જોઈ શકો છો એ ખૂબ જ નીચે વિષુવવૃત્ત ઉપર બનવાને કારણે મિત્રો ખાસ કરીને આગામી સમયમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત આવી શકે છે, જેને કારણે પશ્ચિમ કચ્છમાં એટલે કે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર વરસાદ પડી શકે છે. પવનની ઝડપની મિત્રો વાત કરી લેવી કે આગામી સમયમાં કેવો પવનની ઝડપ રહેવાની છે, તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો. હાલ મિત્રો કોઈ મોટી સિસ્ટમ ન હોવાને કારણે એવરેજ પવન રહેશે, કોઈ ભારે પવન ફૂંકાય તેવી કોઈ શક્યતા હાલ મિત્રો નથી. અહીં તમે જોઈ શકો છો આજે વહેલી સવારે એકદમ નોર્મલ પવન, પરંતુ ખાસ કરીને કચ્છનો જે દરિયાકાંઠો છે, દ્વારકા છે, પોરબંદર છે, ઉના છે, તો આ ભાગોની અંદર તેજ પણ હોઈ શકે છે. બાકી સમગ્ર ગુજરાતની અંદર સવારની અંદર બારથી લઈને પંદર કિલોમીટરની ઝડપ અને બપોર પછી વાત કરીએ તો કેટલીક જગ્યાએ સૌરાષ્ટ્રની અંદર ત્રીસ એટલે કે થોડોક પવન લાગે, પરંતુ ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં વીસથી લઈને પચીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય છે. એટલે કે કોઈ તેજ મોટો પવન ફૂંકાય, ભારે પવન ફૂંકાય તેવી કોઈ શક્યતા હાલ મિત્રો દેખાતી નથી. અહીં તમે જોઈ શકો છો એવરેજ ત્રીસથી લઈને પાંત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જે એકદમ નોર્મલ કહેવાય છે. એટલે કે થોડોક પવન પણ લાગે અને આપણને ઠંડીનો પણ અનુભવ થાય, પરંતુ ખાસ કરીને આ પવન છે બપોર પછી જોવા મળશે. વહેલી સવારે એકદમ નોર્મલ પવન રહેશે, જેને કારણે લોકોને ગરમીની અંદર પણ મિત્રો રાહત મળતી અહીંયા મિત્રો દેખાશે. તાપમાનની જો પણ વાત કરીએ તો ખાસ કરીને જોઈ લો છો કે વહેલી સવારે તાપમાન છે ખાસ કરીને કચ્છ કરતાં ઉત્તર ગુજરાતની અંદર તાપમાન છે નીચું જોવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો પાલનપુર, મહેસાણાની અંદર, અમદાવાદની અંદર, ગાંધીનગરની અંદર છે તેર ડિગ્રી, બાર ડિગ્રી સુધી તાપમાન, જ્યારે નલિયા, ખાવડા, ગાંધીધામની અંદર સોળ ડિગ્રી, એટલે કે ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર ભારે ઠંડી જોવા મળી શકે છે. ગઈકાલે પણ મિત્રો ખાસ કરીને ગાંધીનગરનું તાપમાન દસ ડિગ્રીની આસપાસ હતું, જ્યારે નલિયાનું અંદર નલિયાનું તાપમાન છે બાર ડિગ્રી જેટલું ઊંચું હતું. એટલે કે ઉત્તર ગુજરાતની અંદર આગામી સમયમાં ભારે ઠંડી જોવા મળવાનું છે. બપોરનું જો મેક્સિમમ તાપમાનની વાત કરીએ તો અહીંયા અઠ્યાવીસ ડિગ્રી રાજકોટ, હળવદની અંદર અઠ્યાવીસ ડિગ્રી, અમદાવાદમાં સત્યાવીસ, વડોદરામાં સત્યાવીસ, તો આગામી સમય દરમિયાન સત્યાવીસ અઠ્યાવીસ ડિગ્રી તાપમાન છે જોવા મળી શકે છે. ઠંડીની જો વાત કરીએ તો ભારે ઠંડીની કોઈ શક્યતા નથી. પવનની ઝડપ પણ મિત્રો નોર્મલ છે.
જેને કારણે ભારે ઠંડી નહીં જોવા પડે, પરંતુ વહેલી સવારે મિત્રો ખાસ કરીને થોડીક ઠંડીની અસર થાય, પરંતુ બપોર પછી મિત્રો ખાસ કરીને ઠંડીમાંથી મિત્રો રાહત મળે. અહીંયા તમે જોઈ શકો શનિવારે સુઈગામમાં અગિયાર ડિગ્રી, પાલનપુરમાં તેર, મહેસાણામાં તેર. તો ખાસ કરીને શનિવારે અને રવિવારે થોડીક ઠંડી જોવા મળી શકે છે. બાકી ભારે ઠંડીની અહીંયા મિત્રો કોઈ આગાહી નથી અને બપોરનું તાપમાન પણ હવે મિત્રો ધીમે ધીમે વધતું જશે. અહીંયા તમે જોઈ શકો રાજકોટમાં ઓગણત્રીસ, અમદાવાદમાં અઠ્યાવીસ ડિગ્રી. તો ધીમે ધીમે તાપમાનની અંદર પણ મિત્રો મોટો ફેરફાર આવવાનો છે. તમે આપણે મિત્રો છવ્વીસ તારીખની જ આગાહીની વાત કરીએ તો જે જે ઠંડીની વાત કરીએ તો સુઈગામમાં તેર, પાલનપુરમાં ચૌદ, મહેસાણામાં ચૌદ, એટલે કે સ્વેટર મિત્રો સવારમાં પહેરવા ન પડે તેવી પણ મિત્રો નોબત આવી શકે છે. અને બપોરની જો વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો જૂનાગઢની અંદર, સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો રાજકોટમાં એકત્રીસ, જૂનાગઢમાં ત્રીસ, ભાવનગરમાં છવ્વીસ, સુરતમાં એકત્રીસ, વડોદરામાં છવ્વીસ, એટલે કે ભારે ગરમીની મિત્રો અહીંયા આગાહી કરવામાં આવી છે. એટલે કે અંબાલાલ પટેલે જેમ આગાહી આપી કે હવે કોઈ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નહીં આવે અથવા મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રમાં કોઈ મોટી સિસ્ટમ નહીં બને, તો આગામી સમયમાં ખાસ કરીને ઉનાળાની ધીમે ધીમે શરૂઆત થતી હોય તેવી પણ મિત્રો અહીંયા સંકેત છે. અને ફેબ્રુઆરીના અંતમાં ખાસ કરીને ઉનાળાની શરૂઆત થશે તેવી પણ અંબાલાલ પટેલે આગાહી કરી છે. કારણ કે આ વખતે કોઈ મોટા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાત તરફ આવી રહ્યા નથી અને જેવી જોઈએ એવી ઠંડી પણ મિત્રો હજુ સુધી પણ મિત્રો અંબા જોવા મળી નથી. ત્યારે આગામી સમયમાં હવે પણ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ન આવે અને જેને કારણે ઉનાળાની ધીમે ધીમે શરૂઆત થાય તેવી પણ અહીંયા શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો હવામાનને લઈને દરરોજ મિત્રો લેટેસ્ટ સમાચાર જોવા માટે અમારી YouTube ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.